સંઘેડા વણિંગ સમાજ વડોદરાના છઠ્ઠા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી છઠ્ઠા સ્થાપના દિનની ઉજવણી તૃતીય પીઢાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રીની પાવન નિશ્રામાં કરવામાં આવી હતી આવો શ્રીનાથજી અમારે આંગણે ઉત્સવ અંતર્ગત મહાપ્રભુજીના પ્રાગટ્ય મહાપ્રભુજી શ્રીનાથજી બાબા સાથે પ્રથમ મિલન શ્રીનાથજી બાબાની આઠ સમાની ઝાંખી દર્શન યમુનાજીની આરતીનો ભક્તિસભર કાર્યક્રમ મોન્ટુ મહારાજ ભૂદેવ તથા તેમની આર્ટિસ્ટ ટીમ દ્વારા પ્રભુના લીલાઓની નૃત્યાંગનો કાશીદા પાર્ટી પ્લોટ ખાતે રંગારંગ પ્રસ્તુતિ કરી વૈષ્ણવોની ભક્તિમાં ઓતપ્રોત કરી દીધા મુખ્ય મનોરથી ગીતાબેન સુરેશભાઈ દેસાઈ ચલામલીવાળા મયુરીબેન દીપકભાઈ દુધિયાવાડા કલ્પનાબેન નવીનભાઈ શાહ તમામ યુએસએ ભરતભાઈ દેસાઈના સેવાકીય સહયોગથી મુખ્ય આયોજક સુનિલભાઈ તમાકુવાડા તેમની સંખેડા દશાલાડ સમાજની સમગ્ર ટીમ સ્નેહ સેવા સમર્પણને વરેલા રાજેશ પરે કવાટવાડા ભામાશા અલ્કેશભાઈ તમાકુવાડા ગોપાલભાઈ ચેચી સુંદર માર્ગદર્શન હેઠળ હજારોની સંખ્યામાં જ્ઞાતિજનો પ્રભુની લીલાઓ દ્વારા શ્રીનાથજીની ઝાંખીના આઠેય સમાના દર્શન કરીને નંદ મહોત્સવની ઉજવણી કરાઈ ત્યારે કાશીદા પાર્ટી પ્લોટ વ્રજભૂમિમાં ફેરવાયો હતો ચરણો મત મારા તૈયાર વંદે જગત કરો સમસ્ત સંખેડાના આજે ભાવિકજનો સાથે મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું અષ્ટખાની ઝાંખી ખરેખર વડોદરાના આંગણે શ્રીજી બાવા પધાર્યા હોય એવી એક અનુભૂતિ આજે થઈ

મો ધન્ય થયા છીએ આજનો આજના મનોરથ શ્રી મહાપ્રભુજીના પ્રથમ મિલન શ્રીનાથજીના આઠ સમાના ઝાંખી ધન અને માધવ ડાલોર નૃત્ય બે વર્ષ અગાઉ સંખેડા મુકાવે આજના જેવા ભવ્ય કાર્યક્રમનું સંખેડા વણિક સમાજ દ્વારા આયોજન થયું હતું સર્વે જય શ્રી શું નામ આપનું સુનિલ